ભરૂચ શહેરના નારાયણ રેસિડેન્સી સોસાયટીમાંથી એક ઇસમને કિંમત રૂપિયા તેત્રીસ પોઈન્ટ ત્રણસો ઓગણીસના પ્રોહિબીશન મુદ્દામાલ સાથે ઝડપી પાડી પ્રોહિબીશન ગણનાપાત્ર કેસને શોધી કાઢતી ભરૂચ શહેરના એ ડિવિઝનની પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.યુ. ગડરિયા, ભરૂચ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનનાઓ દ્વારા ઉપરોક્ત સૂચનાઓ તથા માર્ગદર્શનના આધારે પ્રોહિબીશન જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ અટકાવવા તેમજ શોધી કાઢવાના પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે, જે આધારે પોલીસ સ્ટેશનના પોલીસના માણસોની ટીમો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈ નાઓને સંયુક્ત બાતમી મળી કે કુલદીપ કાલિદાસ સિદ્ધિવાલા રહેઠાણ નારાયણ રેસિડેન્સી ભરૂચનાનો ગેલ ટાઉનશીપની સામે રોડ ઉપર ભારતીય બનાવટના વિદેશી દારૂનું વેચાણ કરે છે તેવી બાતમી હકીકત મળતા બાતમીવાળી જગ્યાએ શ્રવણ ચોકડી થઈ ગેલ ટાઉનશીપ ખાતે રોડ ઉપર આવતા ગેલ ટાઉનશીપના ગેટની સામે આગળ રોડ ઉપર એક થેલી લઈને બે ઈસમ ઊભેલા હતા. તેની પાસેની એક કાળા કલરની થેલીમાં જોતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ બોટલ નંગ ત્રણ મળી આવી તથા કુલદીપના ઘરે ચેક કરતા ઘરમાંથી એક બેગમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની મોટી બોટલ નંગ આઠ મળી કુલ બોટલ નંગ અગિયાર મળી આવી, જેની કુલ કિંમત રૂપિયા તેત્રીસ પોઈન્ટ ત્રણસો ઓગણીસની મળી આવી હતી, જેને કબજે કરી પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસને શોધી કાઢવામાં આવેલ છે. પકડાયેલા આરોપી કુલદીપભાઈ કાલિદાસ સિંધીવાલા, ઉંમર વર્ષ છત્રીસ, રહેઠાણ એ ત્રણ ઓબ્લિક દસ, નારાયણ રેસિડેન્સી, શ્રવણ ચોકડી, ભરૂચ. રૂપેશ રમાકાંત સખ સંખેત, ઉંમર વર્ષ ઓગણચાળીસ, રહેઠાણ મકાન નંબર સી નવસો ચાર, તુલસી હોમ્સ, શ્રવણ ચોકડી, ભરૂચ. જે પકડાયો નથી તે આરોપીનું નામ છે નવીનભાઈ પિલાજી ચૌધરી, રહેઠાણ સુરત.